નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે હજુ પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર ત્રણસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રણ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણે આપણી ચેનલમાં આપતા જ રહીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર છસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ તો મિત્રો સો ગ્રામ સોનામાં છેલ્લા બે દિવસમાં સો રૂપિયાનો આજે ફરી એકવાર ઘટાડો થયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું.